કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ દ્વારા સંસદ ભવનમાં એક નિવેદન આપવામાં આવ્યું હતું. આ નિવેદન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અંગે હતું. નિવેદનમાં કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે કહ્યું હતું કે આ એક ફેશન બની ગઈ છે આંબેડકર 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 કરવાની. જો આટલી વખત ભગવાનનું નામ લેવામાં આવ્યું હોત તો સાત જન્મ સુધી સ્વર્ગ મળી શકે છે. આ નિવેદન બાદ સમગ્ર દેશની અંદર તેની નિંદા કરવામાં આવી રહી છે. ત્યારે અંબાજી ખાતે પણ અમિત શાહના નિવેદનને લઈને અંબાજીમાં દાંતા તાલુકાના કોંગ્રેસ પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. અંબાજી શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ, મહામંત્રી તેમજ આગેવાનો દ્વારા અંબાજીના શક્તિ સર્કલ પાસે રસ્તા રોકો આંદોલન સાથે અમિત શાહ હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા. કોંગ્રેસના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડીએ નરેન્દ્ર મોદીને સફેદ દાઢી અને અમિત શાહને કાળી દાઢી કહ્યા હતા. આ રસ્તા રોકો આંદોલન દાંતા ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી, અંબાજી કોંગ્રેસ શહેર પ્રમુખ તુલસીભાઈ જોશી અને કોંગ્રેસ મહામંત્રી અલ્કેશભાઈ ગઢવીની આગેવાની હેઠળ અંબાજીના શક્તિ સર્કલ પર કરવામાં આવ્યું હતું. ત્યારે અંબાજી પોલીસ દ્વારા વિરોધ પ્રદર્શન કરી રહેલા કોંગ્રેસના આગેવાનોની અટકાયત કરવામાં આવી હતી.
આખા દેશના ઘડવૈયા કહેવાય એ રીતે અને દેશનું બંધારણ કરનાર બાબા સાહેબ આંબેડકરનું આખા દેશની અંદર દેશની અંદર જે અત્યારે રાજ કરી રહ્યા છે એ રાજ કરનારો અને દેશની અંદર જે ઘડવૈયા છે એમનું અપમાન કર્યું છે. એ અપમાન બાબા સાહેબ આંબેડકર એકલાનું નથી, પણ આખા દેશના નાગરિકોનું અપમાન છે. અને આ અપમાનના લીધે આજે પ્રદર્શન કરવો પડે છે. આ લોકોએ ચંગુ મંગુ, સફેદ દાઢી, કાળી દાઢી, આ લોકોને આ આ લોકોને આવું શા માટે કરવાની જરૂર પડી? બાબા સાહેબ આંબેડકરને બધાને, બધી જ સમાજોને આવરી લીધેલી છે ને બધી જ સમાજોને સાથે રાખીને એ લોકો દેશનું એક એમનું એક બાબા સાહેબ આંબેડકરે આપણા બધાના માટે બંધારણ કર્યું છે. એ બંધારણની અંદર આ લોકો ગોળીને પીને બાબા સાહેબ આંબેડકરનું જે અપમાન કર્યું છે એ અપમાન આ જનતા કદી પણ ચલાવી લે એમ નથી. અને જ્યાં સુધી આ લોકો હજુ પણ આ વહેલી તક છે કે એ લોકો પાછું ભીનું નહીં હમેટે તો આખા દેશની અંદર હવા એવી ફેલાય કે આ દેશનું અપમાન કર્યો છે ને દેશ કદી પણ આ લોકોને છોડશે પણ નહીં.
ભાજપ દ્વારા એવા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે જે તે વિડીયો કોંગ્રેસ બતાવી રહી છે મોપ એટલે કે કટ કરીને બતાવી રહી છે, સંપૂર્ણ વિડીયો બતાવતી નથી અને ખોટા ખોટા આંદોલન કરી રહી છે.
અમે આપણા મારફતે કહીએ છીએ કે જે વિડીયો જે બતાવી રહ્યો છે એ વિડીયો કોઈ કોઈના ઘરનો નથી, વ્યક્તિગતનો નથી. તમે પણ એ લોકો ભાજપવાળાને અમે કહીએ છીએ, આપણા મારફતે કહીએ છીએ, જે વિડીયો છે હકીકતમાં શું છે એ જાહેર કરે. અને અમારા જે નેતાઓ, જે અમારા વિરોધ પક્ષના નેતા જે વચ્ચે લીધો છે, એમના વચ્ચે ખોટું અપમાન કર્યું છે, એમના ઉપર ઓબ્જેક્શન મૂક્યું છે, એ વિડીયો તેઓ જાહેર કરે. અમારા નેતા કોઈ દિવસ એવું કર્યું પણ નથી ને કરવાના નહીં, પણ સાથે સાથે ભાજપ પોતે ભીનું સમેટે છે, ખોટું ઓબ્જેક્શન આપે છે. આના લીધે જનતા કોઈ દિવસ ચલાવી લેશે નહીં.
કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ દ્વારા.